નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ગોઠડા ગામે તમાકુના ગોડાઉનમાં આગ. સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા ઘનશ્યામ બ્રધર્સની ત- તમાકુની ખડીમાં તમાકુના રો મટીરિયલના જથ્થામાં મધ્યરાત્રિ બાદ લાગી હતી આગ. વહેલી સવારે સાવલી સહિત અન્ય ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવ્યો હતો. લાખો રૂપિયાનું નુકસાનનો અંદાજો. સાવલી વડોદરા રોડ પરના ગોઠડા ગામ ખાતે આવેલી ઘનશ્યામ બ્રધર્સ નામ એ તમાકુનો જથ્થાબંધ વ્યવસાય અર્થે ગોડાઉનમાં ગત રાત્રિએ મધ્યરાત્રિ બાદ તમાકુ અને રો મટીરિયલના સ્ટોક કરાયેલા જથ્થામાં આગ લાગ્યાની ઘટના બની હતી. રાત્રે રોકાણના મજૂરોએ આગ લાગ્યાની જાણ ગોડાઉન માલિકોને કરતા દોડી આવી ફાયર બ્રિગેડને બોલાવ્યા હતા અને સાવલી મંજુસર અને ખાનગી જુબિલેન્ટ કંપનીના ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે સવારે પણ ધુમાડા જોવા મળ્યા હતા અને બચેલા તમાકુના જથ્થાને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા અને આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે અને આગમાં રૂપિયા છ લાખ ઉપરાંતના નુકસાનનો અંદાજ લગાવાયો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પાંચથી સાત લાખનું નુકસાન થયું છે. ફાયર બ્રિગેડવાળા મંજુસર છે અને સાવલીથી આવી ગયા હતા, એટલે ત્રણ કલાકમાં આગ ઓલવવામાં સફળ થયા છે.